અત્યારે આપણે આવી ગયા છે અને તમે જોઈ શકો આજે 26 કલાક ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો તમે આજનું ટ્રાફિક, ઘણું બધું ટ્રાફિક છે આજે. કાલે પૂનમમાંથી ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બધા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો, ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો આજે. ચાલો મિત્રો, તો અંદર જઈને બાપાના લાઈવ દર્શન કરાવીએ. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો, સૌ પ્રથમ તો આપણે પેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરાવશું. તો લાઈવમાં બને રહેજો મિત્રો. કાલ પૂનમમાંથી આજે ટ્રાફિક ખૂબ એટલે ખૂબ વધારે છે. મુકેશભાઈ વનસિયા બાપસ્તરામભાઈ, પરમાર મહેશભાઈ બાપસ્તરામભાઈ, બાપસ્તરામ જય ગિરનારી ફટાકડા વ્લોગ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન અને થોડાક વધારે ઝડપથી દર્શન કરાવશે, કેમ કે હમણાં સુંદરકાંડ લાઈવ કરવાનું છે એટલા માટે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા હોય એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં મિત્રો તમે પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનું ટ્રાફિક કેટલું ટ્રાફિક છે તે. આજે ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો રોજ કરતા. મંદિરના પણ દર્શન કરી શકો છો. કેતનભાઈ બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. અને અત્યારે બાપાનો થાળ ધરાય છે મિત્રો. તો અત્યારે છે ગાંધી મંદિર બંધ છે દર્શન કરવાનું. તો આપણે પેલા તો ચંદ્રેશભાઈ કાઝાવડિયા બાપસ્તરામભાઈ, તો સૌપ્રથમ તો આપણે પેલા સમાધિ મંદિરના દર્શન કરાવશે, કેમ કે અત્યારે છે એ બંધ છે મિત્રો. મોરબીથી લાઈવમાં જોડાઈ જશે એડવાન્સમાં પૂનમના બાપસ્તરામભાઈ. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપસ્તરામ. પેલા સમાધિ મંદિરના દર્શન કરાવી દઈએ, કેમ કે ગાંધી મંદિર છે ત્યાં બંધ છે. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. ભૂપતભાઈ બાપસ્તરામભાઈ મજામાં ભાઈ, રંજીત ચૌહાણ બાપસ્તરામભાઈ, ભરતભાઈ ડાભી બાપસ્તરામભાઈ, ભૂપતભાઈ પટેલ સાવરકુંડલાથી લાઈવમાં જોડાઈ જશે બાપસ્તરામ, સંતોષભાઈ સોલંકી બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન. હા ભાઈ, રોજ બાપાનો થાળ હોય જ છે. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન કેતનભાઈ રાઠોડ બાપસ્તરામભાઈ.
ચાલો મિત્રો, તો અહીંથી મંદિર જોઈ શકો તમે, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરની ધજાના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિર જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો, ધ્યાન મંદિર જઈ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ગુડ નાઇટ ભાઈ. સુંદરકાંડ છે આજે, તો આજે હમણાં લાઈવ કરવાનું છે સુંદરકાંડ મિત્રો. સુંદરકાંડ લાઈવ થઈશું હમણાં થોડીક વાર પછી. તો આજના લાઈવ દર્શન આજે થોડાક વહેલા છે લાઈવમાં. કાંતિભાઈ પટેલ બાપસ્તરામ, કાલે કદાચ આવો તો રૂબરૂ મળીએ મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. સુંદરકાંડ હોય ત્યારે તમે કેમ ઝડપથી દર્શન કરાવો છો? ધીમે દર્શન કરાવી મિત્રો, તો સુંદરકાંડમાં લેટ થઈ જાય, એટલા માટે ત્યાં જઈને મારે બધું ગોઠવવું પડે, એટલા માટે થોડીક વાર લાગે. એટલે સુંદરકાંડ હોય ત્યારે થોડા ઝડપથી દર્શન કરાવવા પડે ભાઈ. જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, હવે ગણપતિ બાપા વહી ગયા છે તો તમે હવે ફ્રી થઈ ગયા લાગો છો. તો ઊંઝાથી લાઈવમાં જોડાઈ જાય છે. ફરી જે મિત્રો નવા છે લાઈવમાં જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સંજયભાઈ રાઠોડ બાપસ્તરામભાઈ, જિજ્ઞેશ દરજી બાપસ્તરામ ઊંઝાથી લાઈવમાં જોડાઈ જશે. તો ધ્યાન વિના લાઈવ દર્શન. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ, પણ ત્યાં તમે જોઈ શકો ટ્રાફિક ખૂબ વધારે છે. તો હમણાં નજીકથી દર્શન કરાવીએ તો થોડીક ટ્રાફિક ઓછી થઈ છે. તો આજના લાઈવ દર્શન આ છે ગઢ, ટ્રાફિક ત્યાં ખૂબ વધારે છે મિત્રો. ચાલો તો અહીંથી બાપાના વડની અંદર દર્શન કરાવીએ.
નિશાન મેકી દો, નકર ગમે એમ હોતે નહીં મૂકી રહે.
તો
નિશાન છે ને તે એવી રીતે. હા, તે.
હર્ષદભાઈ બાપસ્તરામભાઈ, ચિરાગભાઈ ધામેલિયા બાપસ્તરામ.
હા.
ના દેખાય તમને?
હા.
હા, છે ને? હા, પેલા.
હા, છે ને, હાર એમ લસાડે.
ચાલો મિત્રો, તો આગળ જઈશું મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જે મિત્રો નવા ચેનલમાં એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન વંજારી કઈ જગ્યાએ છે ભાઈ, તમે રૂબરૂ હોય ત્યારે મળી લેજો ભાઈ. રમેશ હરી રેલાડિયા બાપા સીતારામભાઈ, બીજલભાઈ બાપા સીતારામભાઈ સુરતથી લાઈવમાં જોડાઈ જશે અને ટ્રાફિક તમે જોઈ શકો. કાલે પૂનમ છે તો આજે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો દર્શન કરવામાં. તો આજના લાઈવ દર્શન, તો આજના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો મિત્રો. નીરુભાઈ જોશી બાપા સીતારામભાઈ. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઉં, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે 10થી 11 વાગે આવી જશે. તો કાલે ભાઈ કાંતિભાઈ સ્કૂલમાં હશે, ટાઈમ નહીં મળે મળવાનો. તો આજના લાઈવ દર્શન. તો આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું છે ટ્રાફિક આજના લાઈવ દર્શન. ચાલો મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો, આજનું ટ્રાફિક કેટલું છે તે. આજે ખૂબ વધારે ટ્રાફિક છે રોજ કરતા, કેમ કે કાલે પૂનમ છે તો અત્યારથી જ ટ્રાફિક વધારે છે, કેમ કે બધા લોકો છે ગણપતિ બાપાના વિસર્જન માટે આવ્યા હોય તો ટ્રાફિક ખૂબ વધારે છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો આજનું એટલું સુધી રાખીએ. ફરી પાછા આપણે સવારે 7 ન હોઈ શકે તો 7:30 લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. ગુડ નાઇટ મિત્રો, અને બધા મિત્રોને બાપા સીતારામ. તો આજનું એટલું સુધી રાખીએ મિત્રો.